સમીક ઋષિની સમાધિ જાગી. આંખો ખોલીને જોયું, અરે દીકરા, આ શું થયું, કેમ રડે છે? કહ્યું કે કોઈ ઉદ્દંડ રાજા આવેલો, પિતાજી, તમારા ગળામાં મરેલો સાપ પધરાવ્યો છે. કહ્યું કે અરે દીકરા, આપણને કોઈ હાર પહેરાવે, મોટી મોટી માળાઓ પહેરાવે, ધનના ઢગલા કરે, પણ યાદ રાખ, બ્રાહ્મણે બ્રહ્મ તેજથી ભ્રષ્ટ ન થવું જોઈએ. ક્યારેક ક્રોધ ન કરવો. ક્યારેક માન મળે, ક્યારેક અપમાન મળે, ક્યારેક સન્માન મળે, ક્યારેક ન પણ મળે. બ્રાહ્મણ પાસે બ્રહ્મ તેજ હોય. તપસ્યા એ જગતના કલ્યાણ માટે છે, કોઈને આશીર્વાદ આપી એનું મંગલ કરવા માટે છે, નહીં કોઈનું ખરાબ. બેટા, તે યુવાનીમાં ભૂલ કરી છે. પોતાના ગૌરમુખ નામના શિષ્યને મોકલ્યો, જાઓ રાજાને સાવધાન. રાજા ગયા. રાજાના જ્યાં ઘરે મુકુટ ઉતાર્યો એને યાદ આવ્યું, અરે આ હાથથી મેં કેટલા ઋષિમુનિઓ, બ્રાહ્મણો, સાધુ સંતોની સેવા કરી છે. આજે મેં રાજાનું અપમાન, અરે એક ઋષિનું અપમાન કર્યું, મેં સાપને માર્યો, એમના ગળામાં પધરાવ્યો, આ શરીરથી પાપ થયું, હવે મારું આ શરીર ન રહેવું જોઈએ. ત્યાં પેલા શિષ્યો આવીને કહ્યું, રાજા, અમારા ગુરુજીના દીકરાએ તમને શ્રાપ આપ્યો છે, આજથી સાતમા દિવસે તક્ષક નાગ તમાને કરડશે, તમારું મૃત્યુ થશે.